હેલો મારી ફેમિલી, રાધે રાધે અને સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. ભાઈ તો હાલ અમે ઓટા મારીએ છીએ અમારા કાકી યુવા નિકન ઘરનું બધું કામ અમે પાલી જઈએ અને આ છે મારા કાકા યુવાનું ઘર, જે હમણાં જ ભાઈ ભાઈ નવું નવું બનાવવાનું ચાલુ કર્યું. તો હાલ બસ કાવ્યને લઈને આ બાજુ આવી હતી. સમ કાઉ જો કેવા તૈયાર થયો સાત તો. હા હાય નહીં કેવું, હમણાંથી છોકરી ભાઈ અમારા બ્લોગમાં બોલતી નહીં, રીહોણી છે એટલા માટે જોર આવે છે. અને બીજું એમ કહેતી હતી કે અમારી પાડીનું ભાઈ આજથી નવ દિવસ થવા આવ્યા છે અને અમે એનું નામકરણ કરી દીધું છે ભાઈ. તો એ ગુરુવારે જન્મી હતી, જુઓ મતલબ તે દિવસે જે આ જન્મી ને તાણે ગુરુવાર હતો, એટલા માટે અમે એનું નામ રાખ્યું છે ગુંજન, બરાબર? હા રહ્યો જુઓ, બે રહ્યું શાંતિથી. તો ભાઈ ગુંજન નામ રાખ્યું છે અમે. તમને લોકોને ગમ્યું હોય તો એને લાઈક આલજો, મને ના આલો તો કોઈ ના, તાણ એને તો લાઈક આલવાની જ અમારે ગુંજનને. હા ને ખોલો ખોલો ખોલો. હમ ચલો હડો હવે ઘરમાં ગમો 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 ના. તો બપોરના દોઢ વાગે છે ને અમે લોકો જઈએ છીએ જમ્બો ખાવા માટે. જીનલ આ પેલું ભૂતિયાને એક બેઠી હોય કાણ, અને કારે આ તો હોસ્ટેલમાં જતો રહેવાનો હશે એટલે પછી તો શાનું જમ્બો ખાવા આવશે. તો ચલો અમે જઈએ છીએ હવે જમ્બો ખાવા. બધિયા ટોરન્ટો
સાયકલ નહીં કીધું, સાયકલ નહીં એમ કહું.
આયા આવુસ ભેગા રહી જતા તાજે. આ ઘર એનું છે જેનો જમ્બો છે, બરાબર? આ જમ્બો વાળાનું ઘર છે. હા
આ હું આ કશું જ નહીં.
આઈ રહ્યો જમ્બો, આ જમ્બાનું ઝાડ છે ભાઈ, આઈ રહ્યું. ચલો સલી સરશું લી આપણે અધર સરશું.
પણ સાદરું બાદ મને તો બીક લાગે.
ઝાડ ઉપર સરેલો છે કોઈ? હું પેલા જેની હતી ને તાણે અમે બહુ ચડતો ભાઈ ઝાડ ઉપર.
કે મેં પેલા
અને આ બધો એરિયા દેખાય, આ બધા એરિયાના જેટલા બી ઝાડ છે ને બધાના ઝાડ ઉપર હું ચડેલી છું ભાઈ, બરોબર? તો હાલ તો અમે હા આવી જઈએ જમ્બો ખાવા. By the way English by the way આપણો ફેવરેટ કલર ભાઈ લાલ છે. તો જો લાલ કલર મારા પર કેટલો શૂટ કરે છે. ચલો ચલો
જેમ થાય.
ઓકે. તો આવી રહ્યું જમવાનું ઝાડ. હા જો કે આમાં કાકા ઈવાનો જ જમ્બો છે ભાઈ, કોઈ પરાયોનો નહીં, અમારા કુટુંબ વાળાનો જ છે, એટલે કોઈ અમને રોકે ટોકે નહીં. એ દેખો જમ્બો ભય પડ્યો છે, કલર કલર છે હશે. હા એ અધર છે, પણ પારશું કઈ રીતે? આ તો ચડવા જેવો હોય નહીં, આ કઈ રીતે ચડશું આના ઉપર? વાંધો નહીં, ચલો પેલા એક Jambu તો ચાખીએ.
પેલો હેતર વાળો જમ્બો જબલી લઈને
હું નહીં ચડતી ભાઈ, હા બાબુ ચડે છે બરાબર, હું નહીં ચડતી. બાબુજી એની એટલે ઊંચી કરો લી, કેચ કરજો લી. બાબુ પડે તો કેચ કરજો.
આટલે જ પગલું છું ખાલી. લે લે બબુ રાખવા
બકા વાગના જોજે પકડ.
ઓના પર પગ મૂકવાનો.
હા બસ બસ બસ.
આમ રાગ રાગ સર.
હા ચલો, બાબુ હવે વદરાની જેમ ઉપર ચડાવી દીધી છે. તો તને મલછી જ મલછી ભાઈ. હમ હમ જમ્બો
ગોલા તો કેટલા આવે છે. પેલી એ સોળી
ઝાડે લટક્યો જંબુડો એવું હ.
એવું કોક ગીત છે
આઈ જમ્બો બબુ બબુન છે ને અમે ઠેલી આપી છે ઉપર, એટલે એ ઉપર ને ઉપર અંદર ઠેલીમાં ભરી દેશે એટલે માટીવાળો ના થાય. તો સુધી અમે માટીવાળો ખાશું થોડી વાર. અને પછા પછી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ ચડાવવામાં આવશે કે જુઓ અમે જમ્બો ખાઈએ છીએ. હવે લોકોએ મને એવો આઈડિયા આપ્યો છે. આ બેઠો નહીં હોય જો, આ મહારાણી બેઠો હોય, મને આઈડિયા આપ્યો છે કે ર ચડાવશી સ્ટોરીઓ બધો મૂકું છું.
કે બધા મૂકું છે એટલે પછી
પેલો વાદરો રહ્યો આખો આખો પોદોમાં દેખાતી નહીં બબલી તું તો.
મને તો બીક લાગે.
મારા વિડીયો જોવાય છે ભાઈ.
આવતી ઉતરી જાય.
અરે ઉતરી જાય ઉતરી જાય.
ઉતાળામાં તો ઉતરી જાય.
જો આ રહ્યો જમ્બો કાળો મેશ આઠ. હડો હવે ઘેર જઈને ખાઈએ. હાય ભાઈ, તો જમ્બો બંબો હવે વેણી લીધો છે ને, હવે અમે ધાબા પર જશું, મેઠું બેઠું લાવશું ને પછી મસ્ત જમ્બો ખાઈશું. શિબરી આમ ઘેર જવાનું છે. હા સીધી ઘેર જજે, સોય આડા આવડી વળતી ના પાછી સીધી ઘેર જજે.
કાલે
સીધી ઘેર જ મોકલે એને, નકા આ વાવાઝોડું છે એક જાતનું, ગમે ત્યાં જતું રહે. અલી ગોઠી હેડો, અમે તો ઝૂંટોમાં થઈને જવું. મજા આવી હો. સાચું કહું, ગામડામાં રહેવાની જે મજા આવે છે ને ભાઈ, એ બીજે શોય આવતી નહીં. મારા સાસરીમાં છે ને બજાર છે થોડું, તો આપણને થોડું ઓછું બે હશે, પણ વાંધો નહીં, ધીમે ધીમે ફાઈ જશે અમન. આ મારી ગેંગ છે ભાઈ, આટલી જ છે અમે વધેલી. પછી આ બધી પેણી જ હ, એટલે પછી કુવા પર કોઈ નહીં રહે.
માથું અડું રહે ને
તારે ઓઢું રહે છે? હારું હે, ઓઢી રહેજે. કુવા પર કોક તો જોશે કે સોડી.
ચાલે એટલે હું તો રહું.
હા ચાલો.
ના ગણાય જરૂર.
આ મારા માસુ ભાઈ.
એ લસકાન બસકા આ વકાસો ને કલાઈ.
અરે માં કાસોન પાકો ખાકુ.
હવે પણ પાક કે ખાવા ના થાય. બસ બસ એટલો તમે ખો.
જોમ્બે Jambu લપટવા.
અમે ધાબા પર જઈશું ભાઈ, હોય નહીં ખાઈએ. બહુ મસળતી ના હો, ખાલી પોણી વચ્ચે કાઢી નાખવાનો, ખાલી હાથ વધારે ના અડાડવાનો. હા બ અરે એક્સપર્ટ બાબુ
તાને બાબુ
શીખવાનું. ટીંગ ડીંગ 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 ડીંગ.
વાતાવરણ.
હમ જુઓ ભાઈ, જેવા અમે ધાબા ઉપર આવીએ ને એટલે અમારા મસ્ત રૂપાળા ડુંગરા તમને જોવા મળશે ભાઈ. મારા ઘરના હોમર ડુંગર છે અને આ ડુંગર અમારા ગામની અંદર છે ભાઈ. અને જ્યારનું ચોમાસું ચાલુ થયું છે, છેલ્લા બે દિવસથી મારા ડેરા હોય કણ જ હોય છે. જુઓ, આ બેહવાની વ્યવસ્થા છે ટોકાના નેચે, અને ટોકાના નેચે બેસીએ છીએ. જુઓ, હોય કણ ખુરશી બી છે જેને બેસવું હોય, પણ અમે તો ખાટલા બેસું. લોકો અંદર બરફ નાખીને લાવે, બોલો એ ઠંડો રહી એટલે.
આયો.
આ જો બરફ યાર, આ તો અમારે ડિઝાઇન વાળા બરફ છે ભાઈ. જો આ આ ડિઝાઇન વાળા બરફ છે. આમાં મેઠું નાખશું, આર્યું મેઠું મેઠું બેઠું નાખીને પછી ખાશું અમે. લડાઈ થઈ છે ભાઈ, લડાઈ થઈ છે.
આમ ઝૂમ કરી.
ઓય, ચેટલો ઝીલી જમીનો વેચાય છે ભાઈ. ના ના ના, ઇલાકાઓ વેચાય છે, જમીન નહીં. હવ હવ ના ઇલાકા વેચે છે. એ પાછો બે હું બધી જ વિડીયો બનાવવા કરતી હતી તે પાછો લડાવવાનું ચાલુ કર્યું હોય.
ઓછી પડી થોડી એટલે
જો એમ કહેતી હતી કે લોકો એમ કહેતો નેનો હતો ને અમે તાણ કે Jambu મતલબ જમવાનો ઠળિયો તમે ગળી જો તો ભાઈ મય ઝાડ ઉગ. તો એટલે જીનલું કે છે કે અમે નાનપણમાં ખાઈ ખાઈ કરી જાઓ તેથી ઝાડ ઉગ્યું નહીં. વિકાસ ઓછો થયો, તાર પેટમાં તું ખાતી નહીં કશી એટલે.
હું હવારે જ ગળી જઈ છે છે ને.
વારે ગઈ.
લગન વગન કરી લે બરોબર, એટલે પછી તારું શરીર બનશે, તારું શરીર બનશે કે એટલે પછી ઝાડનું તાકાત મળશે બીજાનું ઉગવાનું તારા પેટમાં.
પણ ઓઢું આન્સર.
હા, હું પણ વાંધો કુંવારું રહેવાનું, તમારે કુંવારું નહીં રાંધ પહેરવાનું છે.
ના. ઓ પહેરવા.
પેણે કોનું સારું થયું, બધા દુખી જ છે બાપડો.
અહે હું તો શું કહીશું ભાઈ, આપે તો પહેરી જશે. જો આ કેસરી કલરનું સિંદૂર ના આ લાયસન્સ આવી ગયું છે અમારા, એ તો પાછળથી તકલીફ તો પડે. હમ આપણ નાખવાનું નકર ખારું ના થાય બાબુ.
બસ
ખારું કરશો બુન તમે.
કશા કોમ નહીં તો ભાઈ.
હા, કશું ખાવા જ નહીં રહ.
બસ ઉડાડો છો.
તો સખત આમ છો તો ખબર મને એટલી ગરમી લાગી, એટલી ગરમી લાગી કે મારો ભાઈ કપડો બદલવો પડ્યો, કારણ કે બહુ બફારો છે એટલા માટે. અને હાલ અમે આવ્યા છીએ ગાર્ડનમાં, આ બધું વડાકો કરવા આવ્યા છે. બધું હવે તો મૂકી દીધું છે અને હવે આપણે થોડો વડાકો કરવાનું કરીએ. પેલું સામાન બધો જે લાકડો બાકડો પડ્યો છે ને એ બધું આપણે બધું લઈ લઈએ. અમારા ગાર્ડનમાં ભાઈ કોરોના આવી જશે એ સૂંટવાનું છે, તે મમ્મીએ મને તો મોકલ્યો છે. કામકાજ ચાલુ કરીએ. તો અમારા ગાર્ડનમાં કોક આવો કોરોના થયો છે ભાઈ, જુઓ આવો કોક ફૂલ આવે છે એને જેનો જેનો જે ખેતર માટે બી નહીં સારું અને ગાર્ડન માટે પણ નહીં સારું, બરોબર. તો આ બધું આપણે હવે કાઢી નાખશું અને વરસાદના લીધે એટલું પેલું થઈ જાય ને તો જુઓ બસ આવી રીતે આમ નીકળી જશે, કશું કરવાની જરૂર નહીં, બરાબર. હું તો એકદમ મસ્ત પલોઠી વાળીને બેસી જઈશું ભાઈ, સમ કહું બેઠા બેઠા સૂંટશું, શંકા ખાસું બધું છે એટલે જો આ બધું દેખાય, જેટલો બી કોરોના છે ને એટલો જ સૂંટવાનો હોય. તો બસ બેઠા બેઠા જો બધું ચોખ્ખું કરી દઈએ. હાલ હવે કોરોના કોરોના કોરોના. તો વહેલા વહેલા ભાઈ અમે આવી જઈએ રસોડામાં અને બીજી સવાર પડી જશે, નવી સવાર સાથે નવો વિડીયો ભાઈ, કેમ કે આપણે એકાત્રે વિડીયો મેલીએ છીએ, આપણને એડિટિંગ કરવાનો એટલો ટાઈમ મળતો નહીં, કેમ કે બધું મારે જાતે જ કરવાનું હોય છે, તો થોડી તકલીફ તો પડે છે મને, પણ સ્ટ્રગલ આનું જ કહેવાય, ધીમે ધીમે બધું થઈ જશે ભાઈ, બરોબર. તો બધું જાતે મારે જ કરવાનું હોય છે, એડિટિંગથી લઈને વિડીયો ઉતારવાનું ઉતારવાનું બધું મારે જ કરવાનું હોય, એટલા માટે હું એકાત્રે વિડીયો મૂકું છું, એટલે મને થોડો ટાઈમ મળે વિડીયો એડિટ કરવાનો, કારણ કે આપણે છોકરી છીએ એટલે ઘરનું કામ પણ કરવું પડે ને એટલા માટે. તો દાળ ભાત બનાવ્યા છે આજે, ભાત આપણા થઈ ગયા છે જુઓ. ઓકે, એના જમવામાં કોઈ ખાસ એટલું બધું બનાવ્યું નહીં, દાળ ભાત, મરચું, લસણવાળી ચટણી, મતલબ મરચું એટલે લસણવાળી ચટણી અને રોટલી, બસ આટલું બનાવવાનું છે. તો આપણે હવે હું લસણવાળી ચટણી વઘારી દઉં, પછી એટલી રોટલી કરવાની રહેશે. અચ્છા ભાઈ, અમે કાવ્યાન મમમ ખવડાવીએ છીએ ભાઈ, મમમ ખાશે એમ. હા, આમાં કાવ મમમ ખાશે. ભાઈ કૃષ્ણ ભગવાનનું પિક્ચર જોઈએ છીએ અમે લોકો તાણા, અને મૂવીનું નામ છે કાર્તિકેય. તો જો આ મરચાંની ચટણી મેં વઘારી દીધી છે ભાઈ, છે ને એકદમ લાલ લાલ. પણ હજી આના આપણે ચડવા દેશું જ્યાં સુધી તેલ મસ્ત ઉપર ના આવી જાય ને બધું પાણી અંદરનું બળી ના જાય ને તાર જોવું. જો ભાઈ બપોરે ખાઈ ભાઈ, અને અત્યારે વાગે છે ત્રણ વાગે છે, બોલો બપોરે ખાઈ બઈને ઊંઘી જતા અમે. અને હાલ હું આવીશું ગાર્ડનમાં, સ્પેશિયલ તમને વાતાવરણ બતાવવા આવી હતી, કે ફૂલ વરસાદી વાતાવરણ થઈ ગયું. જુઓ હા, તો એકદમ સખત વરસાદી વાતાવરણ થઈ ગયું છે, એટલા માટે હું તમને બતાવવા આવી હતી વાયકણ. અને ઝાડવા અમારે બધો ઉગી જવા આવ્યો છે. હવે ચોમાસામાં તો મસ્ત થઈ જશે. અને હું એકાત્ર એકાત્ર વીડિયો મૂકવાની છું, મતલબ એક દિવસ મૂકી અને એક દિવસ નહીં મૂકું. તો પ્લીઝ તમે તોય મને સપોર્ટ કરજો, કારણ કે હું એકલી જ છું, મને થોડું ઓછું ફાવે છે એટલા માટે. પણ હું હું મહેનત કરે હો, તમારા લોકો માટે હું મહેનત કરે. તો ચલો આજના વિડીયોને આપણે આટલો જ રાખીએ છીએ. અને તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો હા, અને કમેન્ટ પણ કરી દેવાની. તો બસ, અને જો અમારી મઢુલી મસ્ત મજાની આજ.